નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ પર નજર કરીએ. પાટણમાં યુવતીઓ અસલામત. ગાંધીનગરના આઇકોનિક રોડ ઉપર યુવતીઓ અસલામત. પાટનગરમાં પોલીસ પેટ્રોલિંગના દાવા પોકળ. જીએનએલયુમાં અભ્યાસ કરતી યુવતી સાથે છેડતીની ઘટના સામે આવી રહી છે. ચાની કિટલીવાળા સાથે મળીને નબીરાએ છેડતી કરી હતી. અશોક ઠાકોર અને કશ્યપ શૈલેષ પટેલે યુવતી સાથે જાતીય સતામણી કરી હતી અને યુવતીને દારૂ પીવાની ઓફર કરીને યુવતી તાબે નહીં થતા અભદ્ર ટિપ્પણી પણ કરી હતી. યુવતીને અભદ્ર ટિપ્પણી કરી શારીરિક અડપલા પણ કર્યા હતા. અંધારાનો લાભ ઉઠાવી બંને શખ્સોએ યુવતીને જાતીય સતામણી કરી હતી અને ચાની કિટલી ચલાવતો અશોક ઠાકોર અને કશ્યપ શૈલેષ પટેલ સામે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ગાંધીનગરના આઇકોનિક રોડ પર યુવતીઓ અસલામત છે. પાટનગરમાં પોલીસ પેટ્રોલિંગના દાવા પોકળ પુરવાર થયા છે. જીએનએલયુમાં અભ્યાસ કરતી યુવતી સાથે છેડતીની ઘટના સામે આવી રહી છે. પાટનગરમાં યુવતીઓ અસલામત. ગાંધીનગરના આઇકોનિક રોડ પર યુવતીઓ અસલામત છે. પાટનગરમાં પોલીસ પેટ્રોલિંગના દાવા પોકળ. અમારા સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જીએનએલયુમાં અભ્યાસ કરતી યુવતી સાથે છેડતીની ઘટના છે, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ, રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આ એક આઇકોનિક રોડ કહી શકાય તેવા આઇકોનિક રોડ પર યુવતીની છેડતી કરવાનો બનાવ બનાવવામાં પામે છે. યુવતીઓમાં હવે પાટનગર અસલામત છે તેવું જોવા મળી રહ્યું છે. જેએનએલયુમાં અભ્યાસ કરતી યુવતીની સાથે છેડતીનો બનાવ બન્યો છે. ચાની કીટલીવાળા સાથે મળીને એક નબીરાએ આ છેડતી કરી હોવાનું પણ બહાર આવ્યું છે. અશોક ઠાકોર અને કશ્યપ સહિત પટેલ નામના બે યુવકોએ આ યુવતી સાથે જાતીય સતામણી કરી હતી. યુવતીને દારૂ પીવાની ઓફર પણ કરી હતી અને યુવતી તેમની વાત નહીં માનતા તેમની તેની સામે અભદ્ર ટિપ્પણી કરી હતી અને શારીરિક અડપલા પણ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. આ અંધારાનો લાભ ઉઠાવી બંને શખ્સોએ યુવતીની જાતીય સતામણી કરી હોવાનું જાણવા મળ્યું છે. આ ચાની કેટલી ધરાવતા અશોક ઠાકોર અને કશ્યપ પટેલ બંનેની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે, હજુ આરોપી પકડાયા નથી. કહી શકાય કે આ જે આઇકોનિક રોડ ઉપર છે ત્યાં આ પ્રકારનો બનાવ અને જે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી યુવતી સાથે આ બનાવ બન્યો છે, ખૂબ શરમજનક છે ગાંધીનગર માટે. અને હાલ જે પ્રમાણે ગાંધીનગરમાં જે મહાત્મા મંદિરમાં ઇવેન્ટ ચાલી રહ્યું છે તેને લઈને મહાનુભાવો પણ અહીં ઉપસ્થિત છે, એટલે મોટાભાગની પોલીસ બંદોબસ્તમાં છે અને હજુ તેને લઈને હજુ આરોપી પકડાયો નથી, પરંતુ બે થી ત્રણ દિવસમાં આરોપી પકડાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જી
જી, અશોક ઠાકોર અને કશ્યપ શૈલેષ પટેલ યુવતી સાથે જ જાતીય સતામણી કરી હતી અને યુવતીને દારૂ પીવડાવીને ઓફર પણ કરી હતી.
જી, ચોક્કસ મેં જણાવ્યું તે પ્રમાણે યુવતીની છેડતી કર્યા બાદ તેને દારૂની ઓફર કરવામાં આવી હતી, પરંતુ યુવતીએ ના પાડી હોવાથી તેની જાતિ સતામણી કરી હતી, તેને શારીરિક હડપલા કર્યા હતા, તેની સામે અભદ્ર ટિપ્પણી કરી હતી. આ તમામ પ્રક્રિયાને લઈને તેમની સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. જે ચાની કેટલી ધરાવતા અશોક ઠાકોર છે તેની ચાની કેટલી હાલ દબાણ થતા તેની ઉપાડી દીધી છે, એટલે હાલ ત્યાં કેટલી જોવા નહીં મળે, પરંતુ ત્યાં જે બેઠક હતી ત્યાં ચોક્કસ અસામાજિક તત્વોનું એક ગ્રુપ બેસતું હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. યુવતીની દારૂ પીવડાવીને ઓફર કરી યુવતી સાથે છેડતી કરી હતી. યુવતીને અભદ્ર ટિપ્પણી કરી શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. અંધારાનો લાભ ઉઠાવી બંને શખ્સોએ યુવતીને જાતીય સતામણી કરી હતી ને ચાની કિટલી ચલાવતો અશોક અને તેની સાથે એક બીજો પણ શખ્સ સામેલ હતો. પાટનગરમાં યુવતીઓ કેટલી સલામત? ગાંધીનગરના આઇકોનિક રોડ ઉપર યુવતી અસલામત છે. પાટનગરમાં યુવતીઓ અસલામત. ગાંધીનગરના આઇકોનિક રોડ ઉપર યુવતીઓ અસલામત. પાટનગરમાં પોલીસ પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત. જીએનએલયુમાં અભ્યાસ કરતી યુવતી સાથે છેડતીનો બનાવ બન્યો હતો. ચાની કિટલીવાળા સાથે મળીને નબીરાએ છેડતી કરી હતી. અશોક ઠાકોર અને કશ્યપ શૈલેષ પટેલે યુવતી સાથે જાતીય સતામણી કરી હતી ને યુવતીને દારૂ પીવાની ઓફર કરી યુવતી તાબે નથી થતા અભદ્ર ટિપ્પણી પણ કરી હતી અને યુવતીને અભદ્ર ટિપ્પણી કરી શારીરિક અડપલા પણ કર્યા હતા અને અંધારાનો લાભ ઉઠાવી બંને શખ્સોએ યુવતીની જાતીય સતામણી કરી હતી ને ચાની કિટલી ચલાવતો અશોક ઠાકોર અને કશ્યપ શૈલેષ પટેલ સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં બે જૂથ વચ્ચે ઘર્ષણ થયું છે અને ગણેશ વિસર્જન દરમિયાન સર્જાયું બે જૂથ વચ્ચે ઘર્ષણ. ઈડર સ્ટેટ હાઈવે ઉપર લાગેલા હોર્ડિંગ પર ધાર્મિક ઝંડાને લઈને ઘર્ષણ ઊભું થયું હતું અને બીજા જૂથે ઝંડો ઉતારી નવો ઝંડો લગાવતા જ સર્જાયું ઘર્ષણ. બે જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાતા સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ડીવાયએસપી સહિતના અધિકારીઓ ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચ્યા હતા અને ગણેશ વિસર્જનને લઈ મોટી સંખ્યામાં ન્યાય મંદિર વિસ્તારમાં ટોળા ભેગા થયા હતા. ગણેશ વિસર્જનને લઈને મોટી સંખ્યામાં ન્યાય મંદિર વિસ્તારમાં ટોળા ભેગા થયા હતા. સાબરકાંઠા હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં બે જૂથ વચ્ચે ઘર્ષણ ઊભું થયું હતું. ગણેશ વિસર્જન દરમિયાન સર્જાયું બે જૂથો વચ્ચે ઘર્ષણ. ઈડર સ્ટેટ હાઈવે ઉપર લગાવેલા હોર્ડિંગ પર ધાર્મિક ઝંડાને લઈને ઘર્ષણ ઊભું થયું હતું. બીજા જૂથે ઝંડો ઉતારી નવો ઝંડો લગાવતા જ સર્જાયું હતું આ ઘર્ષણ. બે જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાતા સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ડીવાયએસપી સહિતના અધિકારીઓ ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચ્યા હતા અને ગણેશ વિસર્જનને લઈ મોટી સંખ્યામાં ન્યાય મંદિર વિસ્તારમાં લોકો ભેગા થયા હતા. ઈડર સ્ટેટ હાઈવે ઉપર આ ઘટના બની છે અને હિંમતનગરની અંદર ન્યાય મંદિર વિસ્તારમાં બે જૂથ વચ્ચે ઘર્ષણ ઊભું થયું હતું. ગણેશ વિસર્જન દરમિયાન આ ઘટના બની હતી. જૂથ વચ્ચે ઘર્ષણ થતા ઈડર સ્ટેટ હાઈવે ઉપર લગાવેલ હોર્ડિંગ પર ધાર્મિક ઝંડાને લઈને ઘર્ષણ ઊભું થયું હતું. બીજી જૂથે ઝંડો ઉતારી નવો ઝંડો લગાવતા જ ઘર્ષણ ઊભું થયું હતું. બે જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાતા સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ડીવાયએસપી સહિતના અધિકારીઓ ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચ્યા હતા અને ગણેશ વિસર્જનને લઈ મોટી સંખ્યામાં ન્યાય મંદિર વિસ્તારમાં ટોળા ભેગા થયા હતા. અમારા સંવાદદાતા દિગ્ગેશ કડિયા જોડાઈ ગયા છે. હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં બે જૂથ વચ્ચે ઘર્ષણ થઈ છે, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી. જે પ્રમાણે વાત કરવામાં આવે તો હિન્દુ ધર્મમાં જે ગણેશ ચતુર્થીનો તહેવાર હોય છે તે મહત્વનો ગણવામાં આવે છે. ચૌદસના દિવસે ગણેશ વિસર્જન કરવામાં આવતું હોય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર કહેવાતા અને સંવેદનશીલ વિસ્તાર કહેવાતા જે ન્યાય મંદિર વિસ્તાર છે ત્યાંથી પસાર થઈ રહેલ જે ગણેશ વિસર્જનની જે યાત્રા હતી તે દરમિયાન આ એક માથાકૂટ થઈ હતી. જોકે માથાકૂટ થતાની સાથે જ સાબરકાંઠા પોલીસ જે છે તે ડીવાયએસપી સહિતનો જે કાફલો છે ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે મામલો જે હતો તે શાંત પાડવા માટે તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી હતી. જી
જી, હિંમતની હિંમતનગરની અંદર જે ન્યાય મંદિર વિસ્તારમાં સાંજના સુમારે જે ઘટના બની હતી ત્યાં પોલીસ ઘટના સ્થળે હાજર થઈ ગઈ હતી, તે આરોપીઓને પકડાયા છે કે નહીં?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા પોલીસ તાત્કાલિક ધોરણથી આ ઘટના બનતાની સાથે જ ત્યાં પહોંચતા જ આ મામલો છે તે શાંત પડી ગયો હતો. માત્ર ને માત્ર હોર્ડિંગ્સ લગાયા હતા, એ હોર્ડિંગ્સના ઉપર જે ધ્વજ લગાવ્યો હતો, ધ્વજ બાબતે આ જે બોલાચાલી થઈ હતી, બોલાચાલી થતાની સાથે જ સ્થાનિક પોલીસ સહિત એલસીબી એસઓજી નો કાફલો જે હતો, ડીવાયએસપી એનો કાફલો હતો, ત્યાં પહોંચ્યો હતો અને બંને જે જૂથ છે તેમને સમજાવટ કરી અને મામલો છે તે શાંત પાડ્યો હતો અને ત્યારબાદ વાતાવરણ જે છે તે શાંત છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારના સાંજના સુમારે ગણેશ વિસર્જન દરમિયાન હોર્ડિંગ પર લાગેલા ધાર્મિક ઝંડો ઉતારવાના મામલે કેટલાક લોકોએ વૈમનસ્ય રાખીને બબાલ કરતા મામલો ગરમાયો હતો અને બે જૂથો વચ્ચે ઘર્ષણ થયું હતું. જોકે એલસીબી એસઓજીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી અને શહેરમાં શાંતિપૂર્વક જઈ રહે તે વખતે ગણેશ વિસર્જન શોભાયાત્રા દરમિયાન શાંતિ ભંગ કરનાર અસામાજિક તત્વોને ઝડપી લેવા માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. અને આ અંગેની વિગત એવી છે કે હિંમતનગર શહેરમાં વિવિધ વિસ્તારોમાંથી ભગવાન વિઘ્નહર્તાની શોભાયાત્રા શાંતિપૂર્વક રીતે પસાર થઈ રહી હતી. તે દરમિયાન ન્યાય મંદિર વિસ્તારમાં શોભા યાત્રા પહોંચતા બાદ હોર્ડિંગ પર લગાવેલ ધાર્મિક ઝંડા ઉતારવાના મામલે બે જૂથો વચ્ચે ઘર્ષણ થયું હતું અને બીજી તરફથી લોકોના ટોળા શોભાયાત્રા તરફ દોડી આવ્યા હતા. જોકે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે એલસીબી અને એસઓજીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને મામલો થાળે પાડ્યો હતો. નકલી પોલીસથી રહેજો સાવધાન. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપાઈ છે. ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરી હતી અને બે નકલી પોલીસની ધરપકડ કરવામાં આવી છે અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવી હતી.
બે નકલી પોલીસની ધરપકડ કરી લેવામાં આવી છે. નકલી પોલીસથી સાવધાન રહેજો. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપી પાડવામાં આવી છે. ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરી હતી અને બે નકલી પોલીસની ધરપકડ કરી લેવામાં આવી છે. ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવતી હતી. ખોટા કેસમાં ફસાવી દેવાની આ લોકો ધમકી આપી રહ્યા હતા અને નકલી પોલીસથી સાવધાન રહેજો. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપાઈ છે. ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરવામાં આવી હતી અને બે નકલી પોલીસની ધરપકડ કરવામાં આવી છે અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા હતા. સુરતમાં બે નકલી પોલીસની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સુશીલ તિવારી, અતુલ સેંગરની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની ઓળખ આપી લોકો પાસે પૈસા પડાવતા હતા અને તેમાં ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપતા હતા, જેમાં વ્યક્તિને શંકા જતા પોલીસમાં ફરિયાદ કરી હતી. તપાસના અંતે પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા છે અને ગોડાદરા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને વધુ તપાસ ગોડાદરા પોલીસે હાથ ધરી છે. નકલી પોલીસની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમાં ગોડાદરા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને વ્યક્તિને પોલીસ તરીકે ઓળખ કરવામાં આવી હતી. હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીએ.
બહુ કમાલની ચીજ છે, કામ સરળ કરી દે છે. હવે જેના પર પણ ડાઉટ છે એ તો ઓટોમેટિકલી આઉટ છે. પણ મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, હંડ્રેડ પર્સન્ટ ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો, ઇન્ડિયાની number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો one eight hundred three one three one two one two.
Hello.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
ગાંધીનગરમાં રાંદેસણમાં થઈ મારામારી. લિફ્ટનો દરવાજો બંધ કરવાનું કહેતા મારામારીની ઘટના બની હતી. બે ભાઈ પર હુમલો કરી ખોટા કેસમાં ફસાવવાની પણ ધમકી આપવામાં આવી હતી. વૈદિક હેબિટેટ સોસાયટીમાં આ મારામારીની ઘટના બની હતી. પિતા અને બે પુત્રોએ બે ભાઈઓ ઉપર હુમલો કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. હેમાંગ અશોક પટેલે બાલકૃષ્ણ ચૌબે અને તેમના પુત્ર સામે ફરિયાદ નોંધાવી છે. વૈદિક હેબિટેટ સોસાયટીમાં આ મારામારીની ઘટના બની હતી. પિતા અને બે પુત્રોએ બે ભાઈઓ ઉપર હુમલો કરતા પોલીસ મથકે આ મામલો પહોંચ્યો છે. રાંદેસરમાં મારામારીની ઘટના સામે આવી રહી છે. લિફ્ટનો દરવાજો બંધ કરવાનું કહેતા આ મારામારીની ઘટના બની છે ને બે ભાઈ પર હુમલો કરી ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. વૈદિક હેબિટેટ સોસાયટીમાં આ મારામારીની ઘટના બની હતી. પિતા અને બે પુત્રએ બે ભાઈઓ ઉપર હુમલો કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો ને હેમાંગ અશોક પટેલે અને બાલકૃષ્ણ ચૌબે ને તેમના પુત્ર સામે ફરિયાદ નોંધાવી છે. રાંદેસણમાં મારામારીની ઘટના સામે આવી રહી છે. લિફ્ટનો દરવાજો બંધ કરવાનું કહેતા આ ઘટના બની હતી. બે ભાઈ પર હુમલો કરી ખોટા કેસમાં ફસાવવાની પણ ધમકી આપી હતી ને વૈદિક હેબિટેટ સોસાયટીમાં આ મારામારીની ઘટના બની હતી. પિતા અને બે પુત્રોએ બે ભાઈઓ ઉપર હુમલો કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો ને હેમાંગ અશોક પટેલે બાલકૃષ્ણ ચૌબે અને તેમના પુત્ર સામે ફરિયાદ નોંધાવી છે. લિફ્ટનો દરવાજો બંધ કરવાનું કહેતા મારામારીની ઘટના બની હતી. રાંદેસણમાં આ ઘટના બની છે. રાંદેસણમાં મારામારીની ઘટના સામે આવી છે. લિફ્ટનો દરવાજો બંધ કરવાનું કહેતા મારામારીની ઘટના બની હતી અને બે ભાઈ પર હુમલો કરી ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપવામાં આવી હતી. વૈદિક હેબિટેટ સોસાયટીમાં મારામારીની ઘટના બની હતી. પિતા અને બે પુત્રોએ બે ભાઈઓ ઉપર હુમલો કરવાનો મામલો સામે આવ્યો છે.
અમારા સહયોગી કાર્તિક જાની ફોન લાઈનથી જોડાઈ ગયા છે. રાંદેસણમાં મારામારીની ઘટના બની હતી ને લિફ્ટનો દરવાજો બંધ કરવા મામલે મારામારીની ઘટના બની હતી. શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે, ગાંધીનગર નજીક રાંદેસણમાં મારામારીની ઘટના જે છે તે સામે આવી છે. સામાન્ય બાબતમાં આ ઘટના જે છે તે મારામારી સુધી પહોંચી ગઈ હતી. લિફ્ટનો દરવાજો બંધ કરવાનું કહેતા જ આ મારામારી થઈ હતી. બે ભાઈઓ પર હુમલો જે છે તે કરી દેવામાં આવ્યો હતો અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપી હતી. ગાંધીનગર રાયસણ નજીક આવેલ વૈદિક વૈદિક હેબિટેટ સોસાયટીમાં આ ઘટના જે છે તે ઘટી હતી. પિતા અને બે પુત્રોએ ભેગા મળી બે ભાઈઓ ઉપર હુમલો કર્યો હતો અને ખોટા કેસમાં ફસાવી દેવાની પણ જે છે તે ધમકી આપી હતી. સમગ્ર મામલે હાલ વાત કરવામાં આવે તો પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. હેમાંગ અશોક પટેલે જે છે તે ફરિયાદ નોંધાવી છે. બાલકૃષ્ણ ચોબે અને તેમના બે પુત્ર સામે હાલ ફરિયાદ જે છે તે નોંધાવવામાં આવી છે. માહિતી અનુસાર જે છે તે આ જે ફરિયાદીએ ફરિયાદ નોંધાવી છે તે અનુસંધાન ચોબે નામ જે સામે આવ્યું છે તે ડીવાયએસપી હોવાનું પણ ક્યાંક ને ક્યાંક અત્યારે વિગત જે છે તે સામે આવી રહી છે. ત્યારે પુત્રએ પિતાની પોલીસમાં હોવાનો રોફ મારી જે છે તે બે પુત્રો ઉપર એટલે કે બે ભાઈઓ ઉપર હુમલો કર્યો હતો. ત્યારે પોલીસ અધિકારી અને એમના પુત્રોની દાદાગીરી અત્યારે તો સામે આવી છે. ત્યારે પોલીસ સ્ટેશન મથકે આ ફરિયાદ જે છે તે નોંધાવવામાં આવી છે, કારણ કે નજીવી બાબતમાં જ ભાઈઓ ઉપર આ હુમલો જે છે કરવામાં આવ્યો હતો. જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. સાથે વાત કરવામાં આવે તો તેઓએ આપ જે ભોગ બનનાર છે તેઓએ આપવીતી જણાવી હતી. તેઓએ જણાવ્યું હતું કે અધિકારી અને એમના પુત્રો દ્વારા અમને જમાવી ધાક ધમકી આપી હતી. લિફ્ટ બંધ કરવા મામલે આ મારામારી અને ગંદી ગાળો આપી હતી. સાથે તેઓએ જણાવ્યું કે અતિશય મારામારીના કારણે બીપી વધી જતા તબિયત જે છે તે લથડી હતી. ત્યારબાદ એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે પણ ભોગ બનનારને લઈ જવાયો હતો. ત્યારબાદ પ્રાથમિક સારવાર બાદ તેઓને રજા આપી દેવામાં આવી હતી. સમગ્ર મામલે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે પોલીસ પ્રજાના રક્ષણ માટે હોય છે કે લોકોને હેરાન કરવા માટે, તે પણ અત્યારે જે છે તે પ્રશ્ન જે છે તે ઉઠી રહ્યો છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે પોલીસને જ હવે પોલીસ સામે કાર્યવાહી કરવાની આવી છે તેવું કહી શકાય, કારણ કે જે આરોપી છે તે પણ પોલીસ કર્મ અધિકારી છે, સાથે જ બે પુત્રો તેના, અને ફરિયાદ નોંધાવી છે ઇન્ફોસિટી પોલીસ. મને ચોક્કસથી કહી શકાય કે પોલીસને પોલીસ સામે કાર્યવાહી કરવાની કરવામાં આવશે. ત્યારે હવે કેવા પ્રકારની પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તે તો સમય જ બતાવશે. સમગ્ર મામલે અત્યારે ફરિયાદ નોંધાવી ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ જે છે તે હેમાંગભાઈ દ્વારા નોંધી નોંધાવવામાં આવી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. રાંદેસણમાં મારામારીની ઘટના સામે આવી છે. લિફ્ટનો દરવાજો બંધ કરવા મામલે આ મારામારી થઈ હતી ને બે ભાઈ પર હુમલો કરી ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપવામાં આવી હતી અને આ ઘટના વૈદિક હેબિટેટ સોસાયટીમાં બની હતી અને મારામારી થતા અનેક લોકો ભેગા થઈ ગયા હતા અને તમે સીસીટીવી કેમેરામાં પણ જોઈ શકો છો આ ઘટના. પિતા અને બે પુત્રોએ બે ભાઈઓ ઉપર હુમલો કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. હેમાંગ અશોક પટેલે બાલકૃષ્ણ ચૌબે અને તેમના પુત્ર સામે ફરિયાદ નોંધાવી હતી. નકલી પોલીસથી રહેજો સાવધાન. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપાઈ. ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરી હતી અને બે નકલી પોલીસની ધરપકડ કરવામાં આવી છે ને ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપવામાં આવી હતી. નકલી પોલીસથી સાવધાન રહેજો. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપાઈ છે. ફરિયાદી પાસેથી પૈસાની માંગણી પણ કરી હતી. બે નકલી પોલીસની ધરપકડ કરી લેવામાં આવી છે ને ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપવામાં આવી હતી. ખોટા કેસમાં ફસાવી દેવામાં આવવાની ધમકી પણ આપવામાં આવી હતી. નકલી પોલીસથી સાવધાન રહેજો. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપાઈ છે. ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરવામાં આવી હતી. સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ગયા છે. નકલી પોલીસથી રહેજો સાવધાન. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપાઈ છે. શું છે સમગ્ર વિગત?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં હવે નકલી પોલીસ છે તે બનીને ફરતા હોય છે. વાત કરવામાં આવે તો વરાછા વિસ્તારમાં પણ જે નકલી પોલીસ છે તેણે એક ફરિયાદીને ધમકાવ્યો હતો અને આ તમામ મામલો જે છે તે પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને ત્યારબાદ આ નકલી પોલીસે તેને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જો આજની વાત કરવામાં આવે તો આજે પણ એવી જ ઘટનાઓ બની રહી છે, કારણ કે ગોડાદરામાં જે નકલી પોલીસ બનીને જે ફરિયાદીની છે તે ધાક ધમકી આપતા હતા અને ખોટી રીતે કેસમાં ફસાવાની વાત કરતા હતા અને આખરે ફરિયાદી કંટાળીને જે ગોડાદરા પોલીસ સ્ટેશન છે તેનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ આ તમામ જે બંને જે આરોપીઓ છે તેને હાલ તો ઝડપી લેવામાં આવ્યા છે અને આ તમામ આ જે બંને જે આરોપીઓ છે તેની વધુ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. જી
જી, સમગ્ર વિગત બદલ આભાર. નકલી પોલીસથી રહેજો સાવધાન. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપાઈ છે. ફરિયાદી પાસેથી પૈસાની માંગણી કરી હતી ને બે નકલી પોલીસની ધરપકડ કરી લેવામાં આવી છે ને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી. હાલ ગ્રાઉન્ડ રિપોર્ટમાં આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.